નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરમાં આજરોજ સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બ્રેન ડેડ જાહેર કરાયેલ દિનેશભાઈ માયાવંશીનું અંગદાન કરવામાં આવ્યું. આ અંગદાનના અદ્ભુત પ્રસંગે વડોદરા સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના પરિવારને સાંત્વના આપી હતી. સાથે સાથે વોર્ડ નંબર સોળના કાઉન્સિલરો, પ્રમુખ, મહામંત્રી તેમજ તરસાલીથી ભાગ્યાભાઈ પણ ઉપસ્થિત રહી અને આ અદ્ભુત પ્રસંગને બિરદાવ્યો હતો.
મારું નામ માયાવંશી વૃષાંક કુમાર છે. હું જ્યારે અહીંયા લાવ્યા હતા, મેં પ્રિન્સ ગ્રોથ આવ્યો. પ્રિન્સ ગ્રોથના કારણે કે કોઈ ચાન્સીસ બહુ નથી એના એના કારણે હવે બ્રેઇન ડેડ તરફ જઈ રહ્યા છે. મેં બ્રેન ડોનેશન એ હવે માલિકની ઈચ્છા હતી. એમાં હું કે મારો મારા જે ફાધર હતા એ મારા માટે એક હીરો હતા. બધા ફક્ત મારા માટે હીરો ન રહેવા જોઈએ, એટલે મેં ઓર્ગન ડોનેશનનો નિર્ણય લીધો.
પ્રેરણા ક્યાંથી મળી ડોનેશન કરવાની?
આપણે ઘણી જગ્યાએ જોયું છે કે કોઈને આ વસ્તુ નથી હોતી તો એમનો જીવ ગુમાવી દે છે, આ આખું પરિવાર તૂટી જાય. તો અમે કોઈનું આના કારણે કોઈનો કોઈ એક વ્યક્તિનો પણ જીવ બચી શકે તો બહુ જ મોટી વાત છે. તો એક પરિવાર તો બચશે. મેં ઓર્ગન ડોનેશન મોસ્ટલી તો મેં કરું છું એક સમય પછી.
શું નામ છે આપનું?
માયાવંશી વૃષાંક કુમાર.
સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, સોમા તળાવ ચાર રસ્તા, વડોદરા. અમારી હોસ્પિટલમાં બ્રેન ડેડ જાહેર થયેલા દિનેશભાઈ માયાવંશી, એના દીકરા, એના ધર્મપત્નીની દીકરી અને એના બાઈએ જે નિર્ણય લીધો અંગદાન કરવાનો, એ ખૂબ સરાહનીય છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. એના ત્રણ અંગ લીવર, કિડની અને હાર્ટ ડોનેટ થવાના છે. લીવર છે અહીંથી યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું છે. લીવર છે એ કિરણ હોસ્પિટલ સુરત ખાતે જવાનું છે અને કિડની છે એ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાની છે અને હાર્ટ યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું છે. આનીથી ત્રણ જિંદગી બચશે અને એક માનવ કલ્યાણનું કામ છે, સરાહનીય કામ છે. જે માયાવંશી પરિવારે, દિનેશભાઈના જે પરિવારે અંગદાન કરી અને એક સમાજની અંદર દાખલો બેસાડવાનું કામ કર્યું છે. વડોદરામાં અત્યાર સુધીમાં એટી થ્રી અંગદાન થયા, એમાંની એક સાથે આવા એ રીતે લીવર, કિડની અને હાર્ટ થયા હોય તો એવી બીજી કે ત્રીજી ઘટના મારા ધ્યાને આવી છે.
અને ખૂબ ખૂબ અભિનંદન. દુઃખ સાથે પણ જે કાંઈ માનવ કલ્યાણ માટે કામ થયું અને અભિનંદનને પાત્ર છે. મારાથી અને અમારી હોસ્પિટલથી બનશે એવી તમામ સેવાઓ અમે કાયમી માટે એ પરિવાર માટે કરવા માટે તૈયાર છે. અને ગવર્મેન્ટ, ભારત સરકાર પણ આવી રીતે જે લોકો અંગદાન કરતા હોય એને નેશનલ હીરો તરીકે ઘોષિત કરતા હોય, સાથે સાથે રાષ્ટ્રગાન દ્વારા સન્માનિત કરવામાં આવતું હોય છે.